આપણા દર્શક મિત્રોને તમારું નામ જણાવી દો પહેલા.
મારું નામ પ્રવીણા છે. અત્યારે હું વેરાવળ સરકારી હોસ્પિટલમાં સર્વિસ કરું છું અને એક યોગ શિક્ષક પણ છું.
હા હા સરસ.
અત્યારે તમે જે જોઈ રહ્યા છો તે અમારી ગૌશાળાની પ્રોડક્ટ છે ઘી.
હમ હમ
અને આ ઘી છે એ વલોણા સિસ્ટમથી અમે લોકો અહીંયા બનાવીએ છીએ.
બરાબર.
જે વૈદિક પદ્ધતિથી જે રીતના આપણે પહેલાં ઘીનું ઉત્પાદન થતું હતું એ રીતના જ આપણે અહીંયા ઘીનું ઉત્પાદન કરીએ છીએ.
હમ હમ
અને આ ઘી છે એ હેલ્થ માટે ખૂબ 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 જ સારું છે. એમ પહેલાં જે આપણે કહેતા કે ભાઈ આટલું આટલું ઘી ખાઈ જતા આપણા વડીલો છે અને એમની ઉંમર પણ કેટલે સુધી રહેતી અને કેટલા હેલ્ધી રહેતા એ લોકો.
હા હા. હમ હમ
જ્યારે અત્યારે આપણે છે કેમિકલયુક્ત બધી વસ્તુઓ ખાઈએ એના હિસાબે આપણી હેલ્થને ખૂબ જ ઇફેક્ટ થાય છે એમ. અને જો આ ઘી છે એમાં કોઈ પણ જાતનું કેમિકલ વાપરવામાં નથી આવતું અને આ છે એ પ્યોર જે અમારી છે ગીર ગાયનું જ ઘી છે આ અત્યારે. અને ગીર ગાયનું ઘી છે એ આપણા હેલ્થ માટે શું ઉપયોગી છે એ આપણે તમે ખાઈ અને અનુભવ કરો અને જુઓ એમ.
અને ગામ, તાલુકો અને જિલ્લો જણાવી દો.
આ ગામ છે ગોરસર છે, અત્યારે તાલુકો જિલ્લો પોરબંદર અને માધવપુર ઘેડ જે કહે છે એની નજીક જ થાય છે આ.